આજે આ વિડીયોમાં સાંભળશું jaljeelni ekadshi, આ વ્રત ક્યારે છે, તેની પૂજન વિધિ, વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા. jaljeelni ekadshi તારીખ 29 ઓગસ્ટ શનિવાર ભાદરવા મહિનાની શુક્લ પક્ષમાં આવે છે. આ એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. હિન્દુ ધર્મમાં jaljeelni ekadshi એ સૌથી પ્રભાવશાળી અને મનુષ્યના સર્વ પાપને હરનારી છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને તેમના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતા યશોદાની પણ પૂજા કરાય છે અને ભગવાન વિષ્ણુના અવતાર એવા વામન અવતારની પણ પૂજા કરાય છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુએ રાજા બલિ પાસેથી વામન સ્વરૂપમાં તેમનું સર્વદાન માગ્યું હતું અને તેમની ભક્તિથી પ્રસન્ન થઈ રાજા બલિને એક પ્રતિમા આપી હતી. આ કારણે આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે અને પદ્મ એકાદશી પણ કહેવાય છે. પદ્મ એ માતા લક્ષ્મીનું નામ છે. જે કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે છે, માતા લક્ષ્મી તેના પર પોતાની કૃપા વરસાવે છે અને તેના ઘરમાં ક્યારેય ધનની ખોટ નથી આવતી. મિત્રો, એકાદશી એ એક દેવીનું નામ છે જે ભગવાન વિષ્ણુથી મૂષ નામની રાક્ષસીને પરાજિત કરવા ભગવાન વિષ્ણુ દ્વારા ઉદ્ભવી હતી. તેમના દૈવી કૃત્યથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુએ તેમને આશીર્વાદ આપ્યા કે જે કોઈ મનુષ્ય એકાદશીનું વ્રત કરશે, ઉપવાસ કરશે, ફળાહાર કરશે, તે સંસારના સમગ્ર પાપોથી મુક્ત થઈ અંતે મોક્ષને પ્રાપ્ત થશે. આ એકાદશીનો પ્રભાવ આમ તો દસમથી જ શરૂ થઈ જાય છે. દસમના દિવસે એકટાણું કરવાનું હોય છે. અગિયારસના દિવસે ઉપવાસ, ફળાહાર કે પછી માત્ર દૂધ અને સાકર લઈ આ એકાદશી કરવાની હોય છે. જે વ્રતધારી આ એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર નથી લઈ શકતા, તેમણે સવારે સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુને ધૂપ દીપ કરી એકાદશીનો સંકલ્પ કરી સાત્વિક ભોજન કરીને આ વ્રત કરી શકે છે. આ દિવસે તામસી પદાર્થ જેવા કે લસણ, ડુંગળી કે કંદમૂળ ન ખાવા જોઈએ. જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આમ તન, મન અને વચનથી પવિત્ર રહીને પણ આ એકાદશી કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના, ધૂપ દીપ કરવો, તુલસી અને શાલિગ્રામની પૂજા કરવી, પ્રાર્થના અર્ચના કરવી, વિષ્ણુ સ્તોત્ર અને લક્ષ્મી સ્તોત્રમના પાઠ કરવા તેમજ ઓમ નમો નારાયણનો જાપ કરવો. આ દિવસે ભાત ખાવા નિષેધ છે. દિવસે સૂવું નહીં, પરંતુ જે વ્યક્તિ બીમાર છે, નાના બાળકો અને સગર્ભા બહેનો સૂઈ શકે છે.
સંધ્યા પછી ભગવાનનું ભજન, કીર્તન અને પ્રાર્થના કરવી. બની શકે તો 12 વાગ્યા સુધી જાગરણ કરવું અને વ્રતના બીજા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુને ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવી આ રીતે એકાદશીના પારણા કરી વ્રત પૂર્ણ કરવું. જો શક્ય અને શક્તિ હોય તો ગાયને ઘાસચારો ખવડાવવો અથવા તો ઘરની બનેલી ઘી અને ગોળ લગાવેલી રોટલી ગાયને ખવડાવવી. પક્ષીઓને દાણા ચણ નાખવા, બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું અને દરિદ્ર નારાયણને ભોજન કરાવવું, જેનાથી એકાદશી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે. મિત્રો, આ હતી એકાદશી વ્રતની વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજા, ભાદરવા સુદ અગિયારસ એટલે વામન એકાદશી કહેવાય છે. આ દિવસને વામન જયંતીના નામે પણ ઓળખાય છે. આ જયંતીનું વ્રત સમગ્ર પાપોનો નાશ કરનાર અને મોક્ષ દેનારું છે. એટલા માટે શુભ ગતિની ઈચ્છાવાળા સર્વ કોઈએ આ વ્રત કરવું. વામન એટલે બલિરાજા. જે ભક્તો આ એકાદશી મારામાં એકચિત્ત થઈ વામનની પૂજા કરે છે તે ત્રણેય લોકોની પૂજા કરી ચૂક્યા ગણાય છે. આ એકાદશીને દિવસે કમળના ફૂલથી વામનની પ્રતિમાની પૂજા કરનાર બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એમ ત્રણેય દેવતાની પૂજા કરવાનું ફળ મેળવે છે. જળમાં પોઢેલા શેષશાયી ભગવાન આ દિવસે પોતાનું પાસું ફેરવે છે, એટલે એને પરિવર્તિની એકાદશીનું નામ પણ આપવામાં આવ્યું છે. યુધિષ્ઠરે બે હાથ જોડી કહ્યું, હે ભગવાન, હે શ્રી કૃષ્ણ, આપ કેમ પોઢો છો? કેમ શરીર ફેરવો છો? તમે બલિરાજાને કેમ બાંધ્યો? દેવલોકો એની પર કેમ પ્રસન્ન થયા? વગેરે મારા સંશયોના ખુલાસા મને વિસ્તારપૂર્વક કહી મને સંભળાવો. ધર્મરાજાના પ્રશ્નના જવાબમાં શ્રી કૃષ્ણ ભગવાને એને બલિરાજાની ઉત્તમ કથા આ પ્રમાણે કહી સંભળાવી. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો એક દૈત્ય હતો. વિષ્ણુ ભક્ત હોય હંમેશા ભગવાનની પૂજા કરતો. જપ, તપ, પૂજા પાઠ વગેરેથી એણે ભગવાન શ્રી વિષ્ણુને પ્રસન્ન કર્યા. બ્રાહ્મણોને એ આદર માન આપતો અને દક્ષિણા દેતો. તેમની પાસે યજ્ઞ, હોમ વગેરે કરાવતો અને બલિરાજા મહાત્મા તરીકે પંકાતો. પરંતુ મહાન શક્તિ સંપાદન કરવાથી એને મદ ચઢ્યો. એણે અન્ય દેવો સાથે સ્વર્ગના સ્વામી ઇન્દ્ર રાજાને પણ હરાવી તેનું ઇન્દ્રાસન કબજે કરી લીધું. આ લોક તેમજ પરલોકના સ્વામી થઈ બેઠેલ એ મહાબળવાન બલિરાજા વિરુદ્ધ પોતાની દુઃખની ફરિયાદ કરતા દેવતાઓ શ્રી વિષ્ણુ ભગવાન પાસે ગયા. તેમની પાસે ઋષિઓ પણ હતા. ઇન્દ્ર, બૃહસ્પતિ વગેરે દેવલોકો નારાયણ ભગવાનની સ્તુતિ કરી બલિરાજાની શક્તિનો મદ ઉતારવા વિનંતી કરી. આથી ભગવાન શ્રી વિષ્ણુએ 10 અવતારમાં પાંચમો vaman avtar ધારણ કર્યો. બલિરાજા યજ્ઞ કરી બ્રાહ્મણોને દાન દઈ રહ્યા હતા. એ વખતે ભગવાન બટુક બ્રાહ્મણ વેશે યાચક તરીકે ત્યાં ગયા.
બલિરાજા સત્યવાદી હરિશ્ચંદ્રની માફક વચનપાલક હતા. એણે એ બ્રાહ્મણોને તેની ઈચ્છા મુજબ દક્ષિણા આપવાનું વચન આપ્યું. વચનથી બંધાયેલા બલિરાજાને આમ કપટથી છેતરી એ બટુકે એની પાસે 3 પગલાં જમીન દાનમાં માંગી. ભગવાનની માયામાં બલિરાજા ભાન ભૂલ્યો અને એણે હા પાડી. બીજી જ પળે એ બટુક ભગવાનની માયાવી માયા વિસ્તાર પામી એનું શરીર જોત જોતામાં વધી ગયું. એ પ્રચંડ શરીરે પહેલે જ પગલે આખી પૃથ્વીનું એટલે કે મૃત્યુનું સામ્રાજ્ય લઈ લીધું. બીજે પગલે સ્વર્ગલોકનો કબજો લીધો. જ્યારે ત્રીજું પગલું ક્યાં ભરવું એને માટે બલિરાજાને પૂછ્યું, હે મહાદાની અને વચનપાલક રાજા, મારે બે વિરાટ પગલાંથી મેં સ્વર્ગલોક મૃત્યુલોક દાનમાં લીધા છે. હવે ત્રીજું પગલું ભરવા માટે મને જગ્યા આપો. વિષ્ણુ ભગવાનનું માયાવી સ્વરૂપ નિહાળી અને દીનહીન અને નમ્ર બની ચૂકેલા બલિરાજા ઘૂંટણે પડી પોતાનું માથું નીચે નમાવી એની પર ત્રીજું પગલું ભરી લેવા કહ્યું. એટલે વિષ્ણુ ભગવાને તેના માથા પર પગ મૂકી એને પાતાળમાં ઉતારી દીધો. છતાં પણ પોતાને ટેકે તોડ્યો નહીં અને પોતાનું વચન પણ મિથ્યા કર્યું નહીં. સૂર્યદેવ તથા ઋષિઓએ વિષ્ણુ ભગવાનના આ વિરાટ સ્વરૂપને વંદન કર્યા. સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર, ઇન્દ્ર અને શેષ વગેરેએ વેદના સૂત્રોથી સ્તુતિ કરી. ક્રોધ શાંત કરી પાછું સૌમ્ય શાંત સ્વરૂપ ધારણ કરવા પ્રાર્થના કરી. એટલે ભગવાને પોતાનું રુદ્ર સ્વરૂપ અંતર્ધ્યાન કરી દીધું. એ બલિરાજાની આ ભક્તિ તથા સત્યપાલનથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા. એમણે વરદાન માંગવા કહ્યું. બલિરાજાએ વચન માંગતા તેના પ્રત્યુત્તર રૂપે કહ્યું, હે બલિરાજા, આજથી નિરંતર તારી પાસે જ રહીશ. આમ ભાદરવા માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશી કે જયંતી એકાદશીને દિવસે શ્રી વિષ્ણુ ભગવાનનું એક સ્વરૂપ પાતાળમાં બલિરાજાની પાસે રહે અને બીજા સ્વરૂપે સમુદ્રોમાં ઉત્તમ ક્ષીરસાગરમાં શેષનાગની ઉપર પોઢે છે. જ્યાં સુધી કારતક સુદ અગિયારસ આવે છે ત્યાં સુધી ભગવાન ત્યાં રહે છે. સ્કંદ પુરાણમાં આ વામન જયંતી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. આ એકાદશીને jaljeelni ekadshi પણ કહે છે. આ એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું અને ચોખાનું દાન કરનાર મનુષ્ય મોક્ષને પામે છે.
મિત્રો,
આ હતી વામન એકાદશી કે પછી વામન જયંતી એકાદશી વ્રતની કથા. આ એકાદશીને જળજીલની અગિયારસ પણ કહેવાય છે. જે કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કે ઉપવાસ નથી કરી શકતા તેમણે આ વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ભાદરવા મહિનામાં શુક્લ પક્ષની આ એકાદશી એટલે કે jaljeelni ekadshi કરવાથી વાજપેયી યજ્ઞ કર્યા સમાન જ ફળ પ્રાપ્ત થાય છે.
તેમના જીવનમાં આવતી બધી જ મુશ્કેલીઓ અને વેદનાનો નાશ થાય છે. મિત્રો, આ એકાદશીના દિવસે અમુક એવા ઉપાયો કરવાથી જીવનમાં આવતી ઘણી બધી સમસ્યાનું નિરાકરણ આવે છે, તો એ ઉપાયો પણ આપણે જાણીશું. મિત્રો, જેના જીવનમાં વારંવાર આર્થિક તંગી આવી રહી છે, વ્યાજ કે દેવું વધી રહ્યું છે, તેમણે પીપળાના ઝાડના મૂળમાં સાકર મિશ્રિત જળ સિંચવું અને શુદ્ધ ઘીનો દીવો કરવો. આમ કરવાથી ઘણી સમસ્યાનું નિરાકરણ આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરતા સમયે અમુક સિક્કા કે પછી જો શક્ય હોય તો ચાંદીનો સિક્કો રાખી આ સિક્કાની પૂજા કર્યા પછી તેને લાલ રેશમી કપડામાં બાંધી ઘરની તિજોરી કે પછી જ્યાં ધન રાખતા હોય એ જગ્યાએ રાખી મૂકવું. આમ કરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવે. મિત્રો, જે યુવક કે યુવતી લગ્નના ઉંમરલાયક થયા છે પરંતુ તેમનો લગ્નયોગ નથી બની રહ્યો, તેમણે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંદિરે જઈ અથવા તો ઘરના મંદિરે ભગવાન વિષ્ણુને પીળા પુષ્પનો હાર ચડાવવો અને ફૂલોથી સજ્જ કરવો, સુગંધિત ચંદન લગાવવું અને ચણાના લોટની બનેલી મીઠાઈ અર્પણ કરવી. આમ કરવાથી ચોક્કસ તેમના લગ્નયોગ સર્જાશે. મિત્રો, આ એકાદશી પર ધનની દેવી માતા લક્ષ્મીનો વિશેષ અધિકાર છે. આથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા પણ આ દિવસે વ્રત, ઉપાસના અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી.
જોઈએ.
એકાદશીનું આ વ્રત સર્વ ભક્તોને ફળે, સર્વની મનોકામના પૂર્ણ થાય અને ભગવાન વિષ્ણુની કૃપા માતા લક્ષ્મી સહિત બની રહે તેવી પ્રાર્થના અને કામના સાથે જય શ્રી કૃષ્ણ. મિત્રો, જળજીલની એકાદશીની પૂજન વિધિ, કથા વાર્તા અને તેમનું મહાત્મ્ય સાથે એવા ઉપાયો જે આ દિવસે કરવાથી જીવનમાં આવતી ઘણી બધી સમસ્યાનો હલ આવી શકે છે તે આપણે સાંભળ્યું. મને આશા છે કે આ માહિતી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તમારી કોમેન્ટથી જ વધુમાં વધુ સારી માહિતી આપની સમક્ષ રજૂ કરી શકીએ તેવી પ્રેરણા અમને મળે છે. તો ઘણા બધા ભાઈઓ અને બહેનોની કોમેન્ટ આવે છે. બધા ભાઈઓ અને બહેનોની કોમેન્ટ આપવા બદલ ખૂબ ખૂબ આભાર અને gujju parivar તરફથી બધાને જય શ્રી કૃષ્ણ. મુંબઈથી વિજયભાઈ મકવાણા, તમારો ખૂબ આભાર. તમારા ઘર અને પરિવારને માતાજી સુખી અને તંદુરસ્ત રાખે તેવી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ. તેમજ ગુજ્જુ પરિવારના દરેક વિડીયોમાં નિત્ય કોમેન્ટ આપનાર દરેક ભાઈઓ અને બહેનોને તેમના ઘર અને પરિવારને માતાજી સુખી અને તંદુરસ્ત રાખે તેવી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
vaman ekadshi અને jaljeelni ekadshi સર્વ ભાઈઓ અને બહેનોને ફળે, તેમની દરેક ઈચ્છા પૂર્ણ થાય એ પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.